સુરત શહેરના સચિન GIDC વિસ્તારમાંથી 9 વર્ષની સગીર બાળકી ગુમ થવાની ઘટના સામે આવી છે. બાળકી ઘરેથી નીકળી ગયા બાદ પરિવારજનોએ શોધખોળ કરી, પરંતુ કોઈ અતોપતો ન મળતા સચિન GIDC પોલીસ સ્ટેશનમાં ગુમશુદગીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસ દ્વારા બાળકીની શોધખોળ માટે તપાસનો દોર તેજ કરવામાં આવ્યો છે. નોંધાવેલી ફરિયાદ મુજબ ફરિયાદીની 9 વર્ષની સગીર પુત્રી રાધિકા ઉર્ફ અચલ રંજનભાઈ યાદવ તારીખ 11 જાન્યુઆરી 2026ના રોજ બપોરે લગભગ 12 વાગ્યે ઘરેથી નીકળી ગઈ હતી. ઘરેથી નીકળ્યા બાદ બાળકી પરત ન ફરતા પરિવારજનોએ આસપાસ શોધખોળ કરી, પરંતુ કોઈ માહિતી ન મળતા પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે બાળકીની શોધ માટે આસપાસના વિસ્તારોમાં સીસીટીવી ફૂટેજ ચેક કરવાનું શરૂ કર્યું છે અને લોક સહકારની પણ અપીલ કરી છે. ગુમ થયેલી બાળકીએ સફેદ ટોપ અને વાદળી જીન્સ પહેર્યું છે અને તેની ઊંચાઈ આશરે 3.5 ફૂટ છે. તે શ્યામ વર્ણની છે અને હિન્દી ભાષા બોલે છે. જો કોઈ નાગરિકને આ ગુમ થયેલી બાળકી અંગે કોઈ પણ માહિતી મળે તો તરત સચિન GIDC પોલીસને 6359628292 સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે. મુકેશ ગુરવ, Divyang News, સુરત.